પુરીના જગન્નાથ મંદિર અંગે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. હાલ એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક ગરુડ પક્ષી ધ્વજ લઈને ઉડતું જોવા મળ્યું છે. આ વીડિયો જ્યારથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારથી ભક્તો અને સ્થાનિક લોકોમાં ક્યાંક ડરનો માહોલ પણ છે કે હવે કંઈક કદાચ અપશુકન પણ થઈ શકે છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે ગરુડ પક્ષી ધ્વજ જેવું કોઈ કપડું પકડીને જગન્નાથ મંદિરની ચારેય બાજુ ચક્કર લગાવતું જોવા મળે છે અને એ બાદ તે સમુદ્ર તરફ ઉડીને દેખાતું બંધ થઈ જાય છે. જે સમયે લોકો ત્યાં ઉપસ્થિત હતા ત્યારે તેમનું કહેવું પણ છે કે આ ઘટના થોડા સમય અગાઉ બની હતી ને સાંજે પાંચ વાગ્યાની આસપાસ જ્યારે પુરીમાં ભારે પવનની સ્થિતિ હતી ને ત્યારે આંધી પણ જોવા મળી હતી. એટલે ક્યાંક અત્યારે હાલ આ વીડિયો છે તે ચર્ચાનું કારણ બન્યું છે અને ત્યાંના લોકોમાં ડરનો માહોલ પણ છે કે કદાચ હવે કંઈક અપશુકન પણ થઈ શકે છે. તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.